નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને સોળ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને અગિયાર, રાજકોટ તેરસોથી સોળસો ને સિત્તેર, ધ્રોલ એક હજાર પંચાણુંથી ચૌદસો ને પાંત્રીસ, કાલાવડ અગિયારસો પચાસથી સોળસો, બાબરા પંદરસો ચાલીસથી સોળસો ને અગિયાર, જેતપુર સાતસો છન્નુંથી સોળસો ને સોળ, બોટાદ ચૌદસો સિત્તેરથી સોળસો ને એકાવન, ગોંડલ અગિયારસો એકવીસથી સોળસો ને છત્રીસ, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને ચાલીસ, અમરેલી નવસોથી સોળસો ને પંચાવન, તળાજા એક હજાર પાંચથી તેરસો ને ચાલીસ, જામનગર એક હજારથી સોળસો ને એક, જસદણ ચૌદસો પચાસથી સોળસો ને એકાવન.